ભારતીય જનતા પાર્ટીના હાસ્ય મુકાયેલા કોરણે મુકાયેલા સંપૂર્ણપણે નિષ્ક્રિય એવા અનુસૂચિત જાતિ મોરચાની અચાનક જ આજે જાણે બ્રહ્મજ્ઞાન લાદ્યું હોય એ પ્રકારે આજે સક્રિય થયા છે આટલા વર્ષોમાં ગુજરાતમાં જે પ્રકારે દલિત પછતા અત્યાચારોની વાત હોય મહિલા પછતા અત્યાચારની વાત હોય આ એક પણ મુદ્દે હરફ ન ઉચ્ચારનારા આ અનુસૂચિત જાતિ મોરચાના વિભાગના વડા આજે અચાનક જ એને દલિતોની ચિંતા થઈ ગઈ છે દલિતો વિશે બોલતા થયા છે આ જે રોજગારીની વાતો કરતા હોય આ તો ખરેખર અનુસૂચિત જાતિના લોકોને ભારતીય જનતા પાર્ટીના મોરચાના લોકોને રોજગારીનું કામ એ જિજ્ઞેશભાઈ મેવાણી આપ્યું એવું લાગી રહ્યું છે સ્પષ્ટપણે મુદ્દા ભટકાવવાની વાત જે મુદ્દો ખરેખર સમગ્ર ગુજરાતને સ્પર્શતો મુદ્દો છે દારૂ વ્યસનનો મુદ્દો છે એ મુદ્દાથી કેમ કરીને ધ્યાન ભટકાવી શકાય એ પ્રકારના હથકંડાઓ ભારતીય જનતા પાર્ટી ભૂતકાળમાં પણ અપનાવી ચૂકી છે અને ત્યાં પણ એક આ નિરર્થક પ્રયાસ થઈ રહ્યો છે હું અનુસૂચિત જાતિના મોરચાના પ્રમુખને પૂછવા માગું છું કે આટલા વર્ષોથી તમે ક્યાં હતા જ્યારે સત્તામાં કેન્દ્રમાં અને ગુજરાતમાં તમારી સત્તા હોવા છતાં ગુજરાતમાં જે પ્રકારે દલિતો પર અત્યાચારની સંખ્યા એ વધી રહી છે ત્યારે તમારો અવાજ ક્યાં ગયો હતો જે પ્રકારે ગુજરાતમાં શાળા અને કોલેજોમાં સ્નાતક વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નહોતી મળતી ત્યારે આ અનુસૂચિત જાતિ મોરચા ક્યાં હતું જ્યારે ગુજરાતના લોકોને માથે મેલું ઉપાડવાનું ગટરમાં સફાઈ દરમિયાન મૃત્યુ પામે ત્યારે કોઈ એમને યાદ ન આવ્યું કે એમને કમ્પેન્સેશન અપાઈએ એમને ન્યાય અપાઈએ એમના હક અધિકારની વાત કરીએ જ્યારે ગુજરાતના લોકોને ખરેખર અત્યાચારના ઘટનામાં અવ્વલ નંબરે આવતા હોય આંકડાઓ વધતા હોય ત્યારે દલિતની કોઈ ચિંતા ના થઈ ભારતીય જનતા પાર્ટીના સાંસદ એ દલિત સમાજના ચૂંટાયેલા નેતા અને આદિવાસી સમાજના ચૂંટાયેલા નેતાને કૂતરા કહીને સંબોધે ત્યારે એમને કોઈ પ્રકારની દલિતની સમાજની વાત ના યાદ આવી આદિવાસી સમાજની ચિંતા ના થઈ પણ જ્યારે પોતાનો મુદ્દો જ્યારે સમગ્ર દેશમાં અને સમગ્ર ગુજરાતમાં આ દારૂનો મુદ્દો ચગ્યો છે અને ગૃહ વિભાગને ખરેખર પેટમાં તેલ રેડયું છે એટલે આ મુદ્દાને ડાયવર્ટ કરવા માટે આ મુદ્દાને દબાવવા માટે ધર્મ અને જ્ઞાતિના અલગ અલગ હથકંડાઓ અપનાવવામાં આવી રહ્યા છે હું ફરીથી પૂછવા માગું છું કે આ આ મોરચો અત્યાર સુધી ક્યાં હતો કે જ્યારે ગુજરાતમાં હત્યા દલિત હત્યાની ઘટનાઓ એ વારે ઘડે બની રહી હતી એક પણ ઇન્સિડન્સ બતાવવામાં આવે કે જ્યારે આ પ્રકારની હત્યામાં આ મોરચો આવીને આંદોલન કર્યું હોય સ્કોલરશીપ માટે વાત કરી હોય કે મેલું ઉપાડતા લોકોને એમને મળતી રૂપિયો આપવાની વાત કરતી હોય આ તમામ મુદ્દે સંપૂર્ણપણે નિષ્ફળ નીવડેલા આ નિષ્ક્રિય મોરચાને રાતોરાત બ્રહ્મલજ્ઞાન લાદે છે અને જિજ્ઞેશ મેવાણી જેવા જે સક્રિય નેતા છે જે દલિત સભાના નેતા છે ને હવે સમગ્ર ગુજરાતના અવાજને રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે જે ડ્રગ્સ અને મુદ્દો જે છે એ તમામ ગુજરાતીનો સ્પર્શતો મુદ્દો છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક જે બુટલેગરોની વકીલાત કરતી સરકાર છે એના પેટમાં જ્યારે તેલ રેડાયું છે ત્યારે આ સરકારને આ મુદ્દો ડાયવર્ટ કરવા માટે મોરચાને સક્રિય કરવાનો વારો આવ્યો છે સંવિધાન પર વાત ન કરતી આ પાર્ટીએ સંવિધાનના દિવસોને વાત કરવામાં આવે એટલે આ સ્પષ્ટ દેખાડે છે કે ગુજરાતમાં દલિતોની ચિંતા નથી આદિવાસીઓની ચિંતા નથી પણ કેમ કરીને મારો ધંધો મારો બુટલેગર થકી થતો ધંધો એ સેફ રહે એ રૂપિયા આપતો ધંધો રહે અને દારૂ ડ્રસનો મુદ્દો જે છે એ ડાયવર્ટ થઈ જાય એ માટેની આખી આ કવાયત આપણે જોવા મળી છે પણ હું સ્પષ્ટપણે માનું છું અને આપણા માધ્યમથી સમગ્ર ગુજરાતી જનતાને કહેવા માગું છું કે આ પ્રકારના હથકંડાઓથી ગુજરાતના નાગરિકો એ ડાયવર્ટ થશે નહીં ગુજરાતના નાગરિકો સમજી ગયા છે કે જે પ્રકારની હથકંડામાં જે પ્રકારની કામગીરી છેલ્લા ત્રીસ વર્ષમાં ગુજરાતે જોઈ છે ડ્રગ્સ અને દારૂનું એપી સેન્ટર તો ગુજરાત હતું જ એ પ્રવેશ દ્વાર તો હતું જ પણ હવે નશાખોરીનું એ એપી સેન્ટર બન્યું છે ગુજરાતમાં આ પ્રકારે ગુજરાત સત્તર લાખથી વધારે યુવાનો આજે ડ્રગ્સ અને દારૂના બંધાણી બન્યા છે પોણા બે લાખ જેટલી મહિલાઓ આજે ડ્રગ્સ અને દારૂની બંધાણી બની છે આ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીની ગિફ્ટ છે અને એના જ કારણે આજે એમના મૃત્યુપાય થયેલા નિષ્ક્રિય એવા એવા અનુસૂચિત જાતિ મોરચાને આજે એક્ટિવ કરવો પડ્યો છે અને કેમ કરીને આ મુદ્દો ડાયવર્ટ કરાય એ પ્રકારની સંપૂર્ણપણે નિષ્ફળ કવાયત હાથ ધરી છે